આપણે ભૂતની એન્ટ્રી તો આપણે આમાં કરવાની છે. મારા ભાઈ રાહુલની ધૂમ ગાડી અહીંયા પડી છે. રાહુલભાઈ, તારી ધૂમ ગાડી અહીંયા પડી છે, લઈ જાય ભાઈ તું. ભાગસુક ભાગસુક આવીને હે લે આવજો. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજનો બ્લોગ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે આ હેનો બ્લોગ છે. તો આપણે જવાનું છે મહુવા, ત્યાં મેળો ને એવું બધું છે અને સ્વામિનારાયણના મંદિરે બધું મેળો ને એવું રાખેલું છે. તો આપણે ત્યાં જવાનું છે આજે ભાઈબંધને. તો આપણે ગાડી આગળ અહીંયા છે અને એક ગાડી છે આગળ વહી ગઈ છે. તો હાલો આપણે ત્યાં જઈએ, કેવું રિએક્શન છે આ તમને બધું દેખાડશું, કેવો મેળો છે. તો હાલો વિડીયોમાં બને રહેજો અને એન્ડ સુધી વિડીયો જોઈજો, મજા આવશે. તો હાલો મળીએ. હાલો મિત્રો, આપણે પહોંચી જશે, આપણે સ્વામિનારાયણના મંદિરે પહોંચી જશે. અને જો અહીંયા બધું આ ગોઠવેલું છે આવું. અમે તો હાથી કવડો મોટો છે, ફાઈબરનો હાથી છે. આપણે આમ ટપકારીને જોયું તો આમ ડૂબ ડૂબ સાથે તો ફાઈબરનો હાથી છે. તો અહીંયા બધા જો કેવું ડેકોરેશન ગોઠવેલું છે. તો આ બધું બધી આપણે આ જવાનું છે ભૂત જોવા, આપણે જવાનું છે. હાલો તમને દેખાડશું ત્યાં કેવો રિએક્શન છે, આપણે જોવાનું છે. જો આમાં કેવી મજા આવે અહીંયા તો મેળો છે ઓઇલ પા, પણ આપણે મેળો તો કઈ જોવા જવાનો થતો નથી. હવે આપણે જવાનું છે ભૂત બંગલામાં. અમારી ટિકિટ કેટલી છે આપણે પહેલાં જોઈશું. ચાલો તમને પણ દેખાડશું, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, આપણે જો ટિકિટ આવી ગઈ છે, આપણે 4 ટિકિટ લીધી છે. આપણે 4 ભાઈબંધો આવ્યા છે, 4 ટિકિટ લીધી છે. અને હવે આપણે જવાનું છે આમાં. તો હાલો આપણે અંદર જઈએ અને ભૂતની એવું કેવો રિએક્શન રહે છે તો આપણે તમને દેખાડવાના છીએ આગળ. હાલો આપણે અંદર જઈએ. તો આ ચારે ભાઈબંધને આગળ ટિકિટ આપી દેવાની છે. હાલો આપણે અંદર જઈએ, તમને દેખાડશું બધું. તો સુધી વિડીયોમાં બનાવી રહેજો, એન્ડ સુધી મજા આવશે. ચાલો મળીએ. હાલો મિત્રો, આપણે ટિકિટ તો દઈ દીધી છે અને અંદરથી જો કાંઈક આવો રિએક્શન છે. તો સિરીઝ ને એવું બધું ગોઠવેલું છે. જો આપણે અંદર જઈએ છીએ, ધોવા ધોવા છે બધું. હજી તો અંદર તો બધું સમજાવવાનું છે. આ પડદા ને એવું બધું લગાડેલું છે. ભાઈ પણ તો હાલ્યા જાય છે ધીમે ધીમે. આપણે જઈએ છીએ હવે. હજી આગળ એક ઘર આવશે, એમાં જવાનું છે બધે. તો હાલો એન્ડ સુધી બના રહેજો વિડીયોમાં. જો અહીંયા હા આ રૂમમાં જવાનું છે આપણે. જો આનો રિએક્શન હજી તો જોવાનું બહુ બાકી છે. તો અહીંયા બધું ભૂત ને એવું છે. જો અહીંયા. હાલો મિત્રો, આપણે આગળ જતા જો અહીંયા બાળ નગરી આવી ગઈ છે. આપણે જવાનું છે બાળ નગરીમાં. અહીં જો મારા ભાઈ રાહુલની ધૂમ ગાડી અહીંયા પડી છે. રાહુલભાઈ, તારી ધૂમ ગાડી અહીંયા પડી છે, લઈ જાય ભાઈ તું. હા, એને આપણે રાખવાની. તારી ધૂમ ગાડી ત્યાં પડી છે, તું લઈ જાય. રેડી? હરીશાને હારે લેતો આવજે. હા, બે વહેલા છતાં આવો એટલે તમને આપી દેવાની છે ધૂમ ગાડી. જો અહીંયા બાળનગરી છે અહીંયા. જો રેલગાડી હાલી જાય.
બહુ મસ્ત છે. જો અહીંયા રેલગાડી હાલી જાય છે, રેલના ફાટક ને એવું બધું છે, આવાજ ને દીપડા ને મોટર ને બધું અહીંયા. એટલે અહીંયા તો પવન સચ્ચું લાગે. જો અહીંયા તો આ બધું આ બાળનગરી કહેવાય, છોકરાઓ માટે છે બધું. અમે જોઈએ. હાલો, હજી આગળ બધું લાટ ઘણું જોવાનું છે. તો મિત્રો, અહીંયા જો આવાજ ને દીપડા ને તો બહાર રખડે, તો મીંદડા, હરણિયાન, શિયાળ ને. આગળ ટ્રેન આમ ગઈ છે, આ બધું આગળ આવે છે, તમને દેખાડીએ. તો આમ ગઈ છે ઓલા ઓફિસમાં. હા, આમ આખી પગી છે. એટલે અહીંયા જોઈએ તો દીપડા ને મીંદડા ને બધું હારે રખડતું હતું. તમે તો કોઈ દી હારે જોયું નહીં હોય, જોઈ લો. આગળ ટ્રેન આવે એટલે તમને દેખાડું. અહીંયા જો બાળનગરીમાં આપણે આવી જશે. ઓ હોય, આ તો પાણી વગરની હોટકી લાગે.
બહાર પડી.
જો બહાર પડી લાગે.
હા, સ્વિમિંગ પુલ છે.
જો ટ્રેન આવી.
Swimming pool.
તો મિત્રો, ટ્રેન આવી છે. આમાં હરીશાને બેહાડવાનું છે, હરીશાને રાહુલિયાને. તો રાહુલિયાને હરીશો જો એમ આવે છે, હું રાહુલિયાની વાટે છું. આમાં વિજયભાઈ તમે હોતન છો. તો આમાં મારો ભાઈબંધ વિજય બેઠો છે. જો આગળ આવે છે, વાહ. જો આવી એક આમથી ને આવે છે, બે હામી હામી થા. એ ભાગસુક ભાગસુક આવી ને. હે લે આવજો, હે લે જાય ક્યાં. હવે એક આમ ગઈ ને એક આમ ગઈ. હાલો, એ તો હોયા ગયા. એ રાહુલ ભૈયા, એ ક્યાં કરે? અહીંયા તો આમ જો, અહીંયા થોડું બેહાય, માણા આવે છે બધાની. જો અહીંયા બધા ફોટા પાડે છે. રાહુલ, રાહુલ, તારે આમ નતું બે હોય યાર, બધા માણા ભાડે એમ ન બેહાય તારે. એમ કદાચ ઘરે બેઠો તો સારો લાગે. તો તારી પાસે બધા ફોટા પાડવા આવ્યા. વાહ રાહુલ, વાહ, કાંઈ વાંધો નહીં. તો એટલો બધો સેલિબ્રિટી થઈ ગયો, મને ખબર નથી. હા, જો અહીંયા કૃષ્ણ ભગવાન છે, ત્યાં પણ બધા ફોટા પાડે છે. જો આ કૃષ્ણ ભગવાન છે, ત્યાં બધા ફોટા પાડે છે. મિત્રો, હવે જવાનું છે આપણે વોટર શોપમાં. જો અહીંયા વોટર શોપ લખ્યું છે, તો આપણે હવે વોટર શોપમાં જવાનું છે. વોટર શો, વોટર શો લખેલું, સોરી. તો આપણે વોટર શોમાં જવાનું છે. બરોબર. જો આ લે લે બતકા, આ બતકા છે બધું અહીંયા. આપણે વોટર શોમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. ભાઈ બહેનોની બધા આગળ હાલ્યા જાય છે. તો આપણે હવે જઈએ છીએ ધીમે ધીમે. આપણે વોટર શો આપણે જોયો નથી, આપણે પહેલી વખત જોવાનો છે. હાલો, કેવો છે વોટર શો? વાહ, આયા જાય છે તઈ. ઓહો, હવે આ તો બરફમાં એવું લાગે. જો આમ બરફ ને એવું લાગે છે.
ઓ હવે પૃથ્વીનો ગોળો કવડો મોટો, તમે તો કોઈ દી જોયો જ નથી. જોઈ લો બતકાની, જોઈ લો. હા હા હાય, વોટર છે તો એક નંબર છે, જોઈ લો. હા, એ તો બહુ મજા આવે એવું છે. તો આમ આપણે ઘરમાં આવી જવું એવું લાગે તો બધું અહીંયા. એવું ઘર નો ઘર નો એવું કાંઈ. તો અહીં કેવું મસ્ત મસ્ત છે બધું, જોવા તમે. પાણી ને એવું છે તો ફુવારા ને એવું જો. ઓલો પૃથ્વીનો ગોળો તો કવડો મોટો છે. ઓલા બધા છે એ બરફના ખાંગડા છે. અને અહીંયા જો ગાનું મુખ છે, એમાં પાણી પડે છે. પાણા હાલે લે, કવડો મોટો દીપડો નરણિયા ના હાલે. તો દીપડો બેઠો હોય અહીંયા, દીપડો બેઠો અહીંયા, દીપડો જોવો તમે. બીતાની હું અહીંયા રહેતો. તો અહીં કેવું મજા આવે એવું છે, પાણી ને એવું જો બરફમાં પાણી આવે છે. ભાઈ બનવાની તો આમ હાલ્યા આવે છે નિરાંતે. તો જોતા જોતા એક દીપડો સામે ઊભો છે, તો સામે ઊભો છે. હાલો, હજી આપણે આગળ ઘણું જોવાનું છે, વિડીયોમાં બનાવી રહેજો. આ જો અહીંનો નજારો જો. આગળ જતા સિંહ આયો અને સામે આગળ લખેલું છે હું મુક્ત છું, એટલે હું જીવતો છું. જો અહીંયા બધું એવું લખેલું છે. જો અહીંયા મજા આવે એવું છે. અહીંયા પાછળ ભૂતને એવું જોવાનું છે, એટલે જો અવાજ આવે છે બહુ. તો સામે પાણા ને એવું જો કેવું છે, હરણિયા ને એવું બધું જો તમે. હજી આ બધું આપણે ઓલી બાજુ તો દેખાડ્યું હતું, હવે આ બાજુ જોવાનું છે તમે. તો પૃથ્વીનો ગોળો ને જો. હા હાંજે જો પતંગ હાલે લે, સોનેરી પતંગ હલવાની. તો આ એનો નજારો જો તમે. ભૂત બંગલો અહીંયા છે. હો હવે આ બધું જો ભૂત જો કવડું મોટું છે. અને હવે આપણે ભૂતની એન્ટ્રી તો આપણે આમાં કરવાની છે. તો હાલો, કેવો રિએક્શન રહે જો. જો પેલા આવતા જ ભૂત અહીંયા આવી ગયો છે. ઓ હઈ, હા લે, જો અહીંયા. હા, જો જો ભૂત બહુ જો ભાઈ, બહુ જોવા મળે છે તમને અહીંયા. જો આ લે, આ લે, આ શું છે? હા હા હઈ, ઓ my God. <laughs> તો તમે રિક્ષા જો બધું. હા. હા. ઓહો. વાહ, આ બધું પબ્લિક. હા, લે લે, આ તો અહીંયા ચડીને બેઠો જો. હા હાય, ક્યાં ચડીને બેઠો? હાય ભાઈ ભાઈ, મજા આવે હો ભાઈ. જો આયા કેવી મજા આવે. હા લે. હા, અમારા ભાઈ બહેનો બધા ભૂત જેવા છે. અમે આખો દી ભૂત ને જોતા હોય. જોવા હા, આવાથી થોડા બીક લાગે. હે, આ શું બોલ?
મને બહુ બીક લાગે મને.
આને બીક લાગે, આપણને થોડી લાગે. અમારે તો કાયમ એ જ જોવાતું હોય. મારા ભાઈ બહેનો એવા રહ્યા ને. હવે અહીંયા શું છે આપણે જોઈએ આગળ. તો અહીંયા કાંક છે હવે. અહીં તો કાંક આગ જેવું છે. લાઈટ છે અહીંયા, તો લાઈટ લાઈટ છે અહીંયા, તમે જોઈ લો. જો મિત્રો, એ લાઈટ છે. વાહ. કાયમ ભૂત જોતા હોઈએ આપણે થોડા બે. મારા ભાઈ બહેનો બધા એવા છે, ભૂત જેવા છે. રાહલોન ગગલોન ગડુન બધા ભૂત જેવા છે. આપણે થોડા બી જોવા તમે. લે આ હવે તો પૂરો થઈ ગયો. હવે આગળ હાલો જોઈએ હવે શું શું છે. સુના બીક લાગે કે ના લાગે?
બહુ લાગે.
હા, તો બે ગયો. હા હા, આપણે સોડા પીતા હશે. હાલો, હા, સોડા પીતા હશે. હાલો, મળશું આગળ. હવે આપણે ભાઈ આવ્યા છે આગળ. જો અહીં પૂરું થઈ ગયું.
બહાર નીકળી.
હાલો મિત્રો, હવે આપણે જો આપણે ભૂતને બધું જોઈને આવ્યા છે હવે મેળામાં. આપણે જો મેળો અહીંયા છે, આપણે અહીંયા મેળો જોવાનો છે. તો મારો ભાઈ મારી હારે છે, મારો ભાઈબંધ એક જ વૈજો છે અને બીજા આડાવાળા ફરે છે. હાલો, આપણે મેળો જોવા જવાનો છે. જો અમે જોઈએ, એમાં ગીત ને એવું બધું ચાલુ થશે, કોપીરાઇટ આવે કે, એટલે આપણે સોંગ મ્યુટ કરી દેવાનું છે. જવું ને મેળામાં? મેળામાં તો જવાનું જોઈએ ને, આપણે આવ્યા છે તે. જો અહીંયા બધું વેચાય છે, બહુ મસ્ત મસ્ત બધું. તમારે જે કાંઈ લેવું હોય તો ભાઈ આવજો. હા, હવે જઈએ આપણે મેળામાં.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got.
તમને મજા આવી ગઈ વીડિયો જોવાની? તો તમને વીડિયો જોવાની મજા આવી ગઈ હોય ને તો સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, તો બસ આજનો વીડિયો એટલે જ સુધી. તો તમને વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.